હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આપણે આવ્યા છે વીરપુરમાં જલારામ બાપાના દર્શન કરવા અને ગુરૂકૃપા આયુર્વેદિક મલમ, જે તમને ખબર જ હશે કે ભાઈ ધાધર, ખરજવું, વાઢિયા કોઈ પણ તકલીફ હોય એ તમામ દૂર થાય છે. અને પ્લસમાં બીજી ઘણી બધી અઢળક વેરાયટી છે આમની પાસે. તો આજે જઈએ કે આજે એની પાસે શું નવું આવ્યું છે અને શું સ્કીમ આપેલી છે નવી. તો ચાલો આપણે ભાઈ સાથે મળીએ. કમલભાઈ એના ઓનર છે. ચાલો, જ્યારે પણ હું ભાઈ ગુરુકૃપા જલારામ બાપાની આવું છું ને તે આ જગ્યાએ તો વિઝિટ કરવાની છે કે ભાઈ નવું શું આવ્યું છે. તમે મારા ઘણા બધા વિડીયો જોયા હશે, જેમ કે સ્કિનને લગતી કોઈ પણ પ્રોબ્લેમ હોય એ સમસ્યા દૂર થઈ જાય, ખરજવું હોય, ધાધર હોય એ સમસ્યા દૂર થઈ જાય. તો આજે તમારા માટે નવું શું છે એ આપણે જાણવા માટે આપણે કમલભાઈને મળીએ. કમલભાઈ, જય જલારામ.
જય જલારામ રાજભાઈ, જય જલારામ. જાજા ટાઈમે.
જાજા ટાઈમે અને ઘણા ટાઈમ પછી.
હા.
તો આપણા પબ્લિકને બતાવો, તમે ઘણી બધી સ્કીમો આપો છો, નવી નવી વસ્તુ લઈ આવો છો ચહેરા માટે, ધાધર માટે, ખરજવા માટે.
હા, હા, 100%, 100%. હા
તો આજે તમારા માટે શું નવું છે?
રાજભાઈ, નવામાં તો એવું છે કે આખો જે ઉનાળો છે અત્યારે, એ ઉનાળા દરમિયાન આપણે વીરપુર ગામમાં પણ અમે ઘણા બધા માણા આપણે આપેલા બાંધેલા છે ઘણી જગ્યાએ.
અચ્છા,
એ સ્કીમ આપણે આપણા કસ્ટમરને આપેલી છે કે જૂનામાં જાણીતો જે આપણો મલમ છે ગુરૂકૃપા આયુર્વેદિક મલમ.
ઓકે, બરાબર. આ જૂનું જાણીતો,
હા, ફર્સ્ટ પ્રોડક્ટ, પહેલી પ્રોડક્ટ આપણી આ. એમાં આપણે સૌપ્રથમ અત્યારે આખા ઉનાળા દરમિયાન સ્કીમ છે કે 150ના મલમ સાથે આ બજારમાં તમને 80થી 100 રૂપિયાનો માળો મળે, ચકલીનો માળો.
બરાબર.
એ અહીંયા જે પણ કસ્ટમર તમારો વિડીયો જોઈને આવશે એને આપણે એક મલમ સાથે એક માળો ફ્રીમાં આપી દેવાનો છે.
એક માળો ફ્રી.
હા, એક ગાજરના મલમ સાથે એક માળો ફ્રી.
અચ્છા, ઓકે,
હા, કોઈ પણ કસ્ટમર આવશે તમારો વિડીયો જોઈને એટલે એક મલમ સાથે એક આપણો માળો ફ્રી.
અચ્છા,
આ સ્કીમ સતત ચાલુ જ છે. રોજના આપણે ઘણા મલમ વેચીએ પણ છીએ અને જે લોકોને રિઝલ્ટ મળે છે એ મળેલા એ લોકો ત્રણ ત્રણ ચાર ચાર મલમ લઈ જાય એક સાથે.
વાહ ભાઈ વાહ. ઘણા બધા ભાઈ કસ્ટમર તો આમની પાસે વસ્તુ પણ લઈ ગયા છે અને અત્યારે અઢળક વેરાયટી આમની પાસે આવી ગઈ છે.
હા, ઘણી બધી
તો અત્યારે નવીનમાં શું છે ભાઈ?
નવી છે. પછી આપણે જે ઉનાળામાં ડાર્ક સર્કલ પડી ગયા હોય, કોઈને મોઢામાં ખીલ થયા હોય, એના માટે સ્પેશિયલ દુબઈ ક્રીમ છે આપણી.
દુબઈની ક્રીમ.
હા, દુબઈ ક્રીમ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ. જે લોકોને ખીલ હોય, કાળા ડાઘ હોય, ડાર્ક સર્કલ થઈ ગયા હોય, જૂનામાં જૂના ડાર્ક સર્કલ લોકોને કબજિયાત હિસાબે થતા હોય, ઘણા લોકો પાણી ઓછું પીતા હોય, એમાં 100% રિઝલ્ટ.
હમ હમ હમ
કોઈના માનો કે મહિના પછી મેરેજ હોય અને એકદમ રૂપાળું થઈ જવું હોય, એકદમ આ એક ક્રીમ લઈ લે એટલે 100% રિઝલ્ટ આવશે.
હમ હવે આ કેટલામાં ક્રીમ પડે આપણને?
આ ફક્ત 700 રૂપિયા. બજારમાં આ જ વસ્તુ તમને 1200 1500માં ઓનલાઈન મળે.
અચ્છા, 700 રૂપિયાની આ ક્રીમ છે.
હા, 700. એમાંય તમને આપણો વિડીયો લઈને આવશે, ચકલીનો માળો આ ક્રીમમાં ફ્રી આપવામાં આવશે.
એ તમે દરેક પ્રોડક્ટમાં ચકલી નો માળો તો આપો જ છો.
હા, આ ચકલીનો માળો ફ્રી આપશે. નાનામાં નાની પ્રોડક્ટ છે 150 વાળી, એમાંય ચકલીનો માળો ફ્રી છે અત્યારે.
અચ્છા, એટલે કોઈ કસ્ટમર કોઈ માનો કે 500નું લઈ ગયા કે 700નું લઈ ગયા, એ ચકલીનો માળો ફરજિયાત આપવાનો છે.
હા હા હા, આ ફરજિયાત આપવાનો જ છે. અને એમ જ આપણે ઉનાળામાં ફેસ આપણું મધનું ફેસ વોશ છે, આ હની છે, જો હની ફેસ વોશ, એ આ ક્રીમ સાથે ઘણા લોકો લઈ જતા હોય.
અચ્છા, બરાબર.
આ ફક્ત 200 રૂપિયાનું આટલું નાનું 3 મહિના ચાલે.
3 મહિના.
હા, કોઈ પણ ડાર્ક સર્કલ ખીલ એમાં રિઝલ્ટ સારું આપે, પણ એકદમ વ્હાઇટ મોઢું કરવું હોય ને તો આ ફેસ વોશ સાથે લે એટલે રિઝલ્ટ બહુ સારું આવે.
ઓકે.
અને જે લોકો તમારો વિડીયો જોતા હોય, ઘણા લોકોને ઓનલાઈન પેમેન્ટ કરવામાં એવું થતું હોય કે ફ્રોડ થાય, એવું થાય, તો અમારી નાનામાં નાની વસ્તુ છે હની ફેસ વોશ. પહેલાં તમે આ ફેસ વોશ મગાવો અને રાજભાઈનો વિડીયો જોઈને જે લોકો આવશે એમાં 200ના ફેસ વોશમાં કુરિયર ચાર્જ ફ્રીમાં આપશું આપણે આખા ગુજરાતમાં.
અચ્છા, કોઈ પણ ગુજરાતમાં.
હા, ફક્ત 200 રૂપિયાનું ફેસ વોશ, એમાં કુરિયર ચાર્જ ફ્રી. અને એમાંય ન ફાવે તો મને ફેસ વોશ પાછું મોકલવાની છૂટ, એટલી ગેરંટી આપણી.
વાહ.
હા
તો હવે માનો કે કોઈ કસ્ટમરે અત્યારે આ દુબઈ ક્રીમ મંગાવી છે, તો ઓનલાઈન કે અમદાવાદ છે, સુરત છે, તો
હા હા, એને ઘરે બેઠા મળી જશે, કુરિયર પણ ફ્રી.
કુરિયર ફ્રી ને?
હા, ઓલ શિપિંગ ફ્રી. કોઈ પણ મગાવે ગુજરાત આખામાં જ્યાં પણ મગાવો, ફ્રી શિપિંગ ઓલ ગુજરાત.
મિત્રો, અત્યારે છે ને, અત્યારે જે અહીંયાની આ દુબઈ ક્રીમ છે, કોઈ પણ પ્રોડક્ટ તમે મંગાવો, ઓલ ગુજરાતમાં ફ્રી ડિલિવરી.
હા, શિપિંગ, હા, ફ્રી શિપિંગ કરી આપું.
બરાબર.
પછી એના માટે મારા સ્કિનના સાબુ છે, ગુલાબનો, રાઈસનો, ચોખાનો અને આ કેસુડાનો નેચરલ સાબુ. આ આપણી ટ્રેન્ડિંગ પ્રોડક્ટ છે, ફક્ત રૂપિયા 100માં.
વાહ, 100 રૂપિયાનો સાબુ.
હા, પણ જો એમાં 3 સાબુ લે ને તો કુરિયર ચાર્જ ફ્રી થશે, બાકી એકના કુરિયર ચાર્જ 40 રૂપિયા લાગે છે, કેમ કે એમાં કમાવાના 10 રૂપિયા જોઈએ, નાની આઈટમમાં ન હોય.
હા, એ 100 ટકા, 100%.
એટલે ઘણા લોકોને પછી કમેન્ટ આવે, હા તો ફ્રીમાં.
એક સાથે કોમ્બો મંગાવો તો ફ્રી.
હા, 3 સાબુ મગાવે એટલે 300 રૂપિયા અને ફ્રી શિપિંગ ઓલ ગુજરાત.
ઓકે.
હા, અને એમાંય રિઝલ્ટ બેસ્ટમાં બેસ્ટ. આ આખા બોડી વ્હાઇટ કરે અને મોઢામાં પણ ચાલે.
અચ્છા.
આખા બોડી જેને વ્હાઇટ કરવું એના માટે આ બેસ્ટ રિઝલ્ટ આવશે.
ઓકે.
પછી ઘણા લોકોની સમસ્યા હોય અને ઘણા લોકોને આપણો પહેલો વિડીયો મૂક્યો હતો ને એમાં આપણે રિઝલ્ટ આપેલું છે. ડાયાબિટીસમાં વજન ઘટાડો હોય, વજન વધારો હોય, બધામાં સારામાં સારું રિઝલ્ટ આપેલું છે. એમાં ડાયાબિટીસનો જે પાવડર આપણે બહુ વેચાણો અત્યારે, અને આના અત્યારે રિપીટ કસ્ટમર એટલા છે આપણી પાસે, જે લોકોને 400, 500, 300 રહેતી ને, જે લોકોને પગના તળિયા બળતા હોય ડાયાબિટીસની હિસાબે, તેમજ એનો વજન ઘટી ગયો હોય, ડાયાબિટીસ આવે, ઘણાને કમજોરી આવે, વજન ઘટી જાય, એમાં આપણો પાવડર બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપે.
હમ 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 અચ્છા.
ફક્ત રૂપિયા 450, ફ્રી શિપિંગ ઓલ ગુજરાત. અને 1.5 મહિનાનો મોટો ડબ્બો.
1.5 મહિનામાં
હા, 1.5 મહિનાનો આવશે, એક ડબ્બો 1.5 મહિનો ચાલે, 250 ગ્રામ. હા, આખું ગુજરાતમાં ઘણા લોકો વેચે જ છે ડાયાબિટીસનો પાવડર.
250 ગ્રામ. એટલે ડાયાબિટીસને કોઈ પણને તકલીફ હોય, વજન વધઘટ થતો હોય, કંટ્રોલ આવી જાય.
હા હા, એમ 100% કંટ્રોલ આવી જાય. હા, એક જ મહિનામાં રિઝલ્ટ બતાવે તમને.
ઓકે.
અને ઘણા લોકો વેચે પણ 100થી 150 ગ્રામ વેચતા હોય, 400-500માં ઘણા લોકો ઓનલાઈન વેચતા હોય.
હમ હમ
આપણો 250 ગ્રામને એક ફૂલ સાઇઝનો ડબ્બો 1.5 મહિના ચાલશે ને 450માં.
ઓકે.
એમાં જ ઘણા લોકોને તકલીફ થાય કારણ કે આ પાવડર થોડો કડવો આવે, તો એની કેપ્સ્યુલ આવી જશે આપણી પાસે.
હમ
કેપ્સ્યુલ પણ 450માં તમારે 1.5 મહિના ચાલશે.
બરાબર.
હા, કોઈને પાવડર તકલીફ થતી હોય, લેવામાં તકલીફ પડે તો એની કેપ્સ્યુલ.
કેપ્સ્યુલ છે.
હા, અને એ પણ એકદમ નેચરલ ફોર્મમાં. રાજભાઈ, આવું તમને આખા ગુજરાતમાં કોઈ લાઈવ નહીં બતાવે, આપણે બધું લાઈવ પ્રોડક્ટ બતાવીએ છીએ. જો આ જે પાવડર છે ને એ જ અંદર કેપ્સ્યુલમાં ભરેલો છે, જોયું તમે?
રિયલ કેપ્સ્યુલ એમ.
કોઈને પાવડરથી તકલીફ હોય અને કેપ્સ્યુલ લેતા હોય,
હા, ઘણા, હા, કેમ કે આ બધું મોટી ઉંમરના લોકોને હોય, 50-60 વર્ષના હોય તો એને કડવું પાવડર લેવામાં, હા, કંટ્રોલ થઈ જાય 100%.
બરોબર, એટલે આ ડાયાબિટીસ કંટ્રોલ થાય. ઓકે.
પછી જૂનામાં જૂના હાથ પગના દુખાવો હોય, વાનો, સાંધાનો, કમરનો, ચિકન ગુનિયા જૂનામાં જૂનું હોય ને, એમાં અમારો આવે છે જૂનામાં જૂનો દર્દ મુક્ત ચૂર્ણ. એની સાથે આ સાંધાના દુખાવા, નસનું માલિશનું તેલ, આ બે વસ્તુ ફક્ત 400 રૂપિયાની એક મહિનાનો કોર્સ, એક જ મહિનામાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળેલા છે અને રિપીટ કસ્ટમર એમાં ઘણા થયેલા છે.
અચ્છા. ઓકે
હાથ પગનો જૂનામાં જૂનો દુખાવો હોય, કોઈને નસ દબાતી હોય, ચિકન ગુનિયા, સાયટિકા, અને એમાં ને એમાં દર્દમુક્ત ચૂર્ણમાં જો કોઈને ચૂર્ણ ન ફાવે તો એની ટેબ્લેટ આવી જશે.
ઓકે, એટલે તમે બે બધા બેનિફિટ રાખો છો.
બધા. હા, ઘણા લોકો, કારણ કે પાવડર બધી જડીબુટીમાંથી બને, બધું કડવું હોય, આનો કોઈ ટેસ્ટ ના હોય કે ભાઈ મીઠું એવું ન હોય, એટલે જે ટેબ્લેટ જેને પાવડર ના ફાવે એના માટે ટેબ્લેટ છે.
અચ્છા.
હા, અને આમાંય 100% મની બેક, કોઈને રિઝલ્ટ ના મળે તો પૈસા પાછા માગવાની છૂટ.
ટેબ્લેટ પણ રાખો છો. અચ્છા. ગુજરાતમાં કોઈ પણ તમારી જે આઈટમ છે બધી ફ્રી ડિલિવરી.
હા હા, ટોટલી, હા, ફ્રી ડિલિવરી.
ઓકે.
પછી જૂનામાં જૂનું કોઈ ઘણા લોકોના પ્રોબ્લેમ વધારે હોય છે, ગેસ, રાત્રે ઘણા લોકો બહારનું ખાઈને સૂઈ જતા હોય, વોકિંગ થતું નથી, સિટીમાં ઘણા ઘણા પ્રોબ્લેમ છે. એના માટે મેન માથે અમૃત ચૂર્ણ, અમૃત મંથન બેસ્ટમાં બેસ્ટ ચૂર્ણ, ફક્ત રૂપિયા 200, એક મહિનાનો કોર્સ. ગેસ, એસિડિટી એમાં જૂનામાં જૂનામાં રિઝલ્ટ મળી જશે.
બરાબર.
ઘણા લોકોને સવારે પેટ દળા જેવું થઈ જતું હોય, ગેસ થતા.
જેમાં પછી આનું વેસ્ટેજ કરાય.
હા, જમ્યા પછી ફક્ત એક જ ચમચી લેવાની છે, એક ચમચી લ્યો એટલે બેસ્ટ રિઝલ્ટ.
ઓકે.
હા, પછી એમાં જૂનામાં જૂનું કંઈ કબજિયાત હોય તો કબજિયાત માટે આપણું ગુરુકૃપા ગેસ ચૂર્ણ આવે, એસિડિટી કબજિયાત માટે બેસ્ટ ઇલાજ.
અચ્છા, 100% રિઝલ્ટ.
હા, 100%. એ ફક્ત 150 રૂપિયા. આ જે છે ગેસવાળું 200 રૂપિયાનું, આ ફક્ત 150. આમાં તમને ફ્રી શિપિંગ ઓલ ગુજરાત કરી આપશું.
એટલે આ બધી તમારી કોઈ પણ બ્રાન્ડ છે 150થી શરૂઆત થાય છે.
હા હા, 150 ચાલુ. અને બધામાં લગભગ આખા ગુજરાતમાં આપણા સિવાય કોઈ ફ્રી શિપિંગ આપતું નથી.
નથી.
કોઈ પણ તમે કોઈ પણ દવા મગાવો.
અને કોઈ પણ ખરીદી સાથે ચકલાનો માળો તો ફરજિયાત.
હા હા, પછી જૂનામાં જૂના વેટ લોસ, કોઈને ડિલિવરી પછી લેડીઝનું વજન વધી ગયો હોય, ઘણા લોકોને એમને કોઈ પણ 15 વર્ષથી ઉપરના કોઈ પણ વ્યક્તિ આ પાવડર લઈ શકે. હા, કોઈ પણ કોઈ છોકરા હોય, વજન વધ્યું હોય તો એમાં 100% રિઝલ્ટ મળશે.
અચ્છા.
હા, રોજ રાતે ખાલી એક ચમચી પાવડર લેવાનો અને આ ફેટ બર્ન ઓઇલ, જે લોકોને પેટનો ભાગ વધારે હોય ને, પેટ પર માલિશ કરવાનું, માલિશ કરે રોજ રાતે માલિશ કરે અને આપ એક ચમચી રોજ રાત્રે પીવાનું, એટલે દર મહિને 2 થી 2.5 કિલો વજન ઘટે.
બરાબર. તો અમારા ભાઈને પણ તકલીફ છે કે પેટનો ભાગ અત્યારે જો આ અત્યારે વધારે છે.
આજે હા, આપણે એને જ આપવાનો છે, એનો જ ફોન આવ્યો હતો સવારે.
સવારે ફોન આવ્યો હતો, પણ રિઝલ્ટ મળી જશે ખરા?
100%. અત્યારનો આપણે એનો વિડીયો જોઈ લઉં લાઈવ, પછી આ ભાઈનો જ આપણે વિડીયો મૂકશું 2 મહિના પછી.
બરાબર. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પેટની ચરબીનો ભાગ અત્યારે જે વધી રહ્યો છે અને ઘણા બધા લોકોને આવી સમસ્યા હોય છે, તો એના માટે આ જે કયો પાવડર કીધો?
હોય છે. હા હા, રિલેક્સ વેગો પાવડર.
રિલેસ વેગો.
હા, બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ એમ.
અચ્છા, હવે આ કેટલા ટાઈમ સુધી આનું આ દેખાડે?
એવું ન, આમાં જેટલો રાજભાઈ વજન ઘટાડવો હોય, દર મહિને 2 કિલો વજન ઘટશે આમાં.
બરાબર
હા, દર મહિને 2 કિલો ઘટે. જેટલો વજન ઘટાડવો એટલો ટાઈમે લેવાનો. કોઈને 10 કિલો ઘટાડવો હોય તો 5 મહિના લેવો પડે.
બરાબર. ઓકે, મહિનાના 2 કિલો,
હા, પછી કાંઈ. હા, એવી જ રીતે વજન વધારવા માટે આવશે પાવડર, એમાં દર મહિને 2 કિલો વધે.
2 કિલો વધે આ વજન વધારવા માટે.
હા હા, પેલો વજન ઘટાડવા માટે આ વજન આ પાવડર દૂધ સાથે લેવાનો હોય, પેલો પાવડર પાણી સાથે.
હમ
એમાં ને એમાં કોઈને ખરતા વાળ માટે રિઝલ્ટ બેસ્ટ જોઈતો તેલ શેમ્પુ આવશે, જડીબુટીનું આવે તેલ અને આ શેમ્પુ આવશે.
હમ
આ મધનું શેમ્પુ ફક્ત રૂપિયા 500માં એક મહિનાનો course, free shipping all Gujarat, બંને સાથે તો જ રિઝલ્ટ આવે.
આ બંને સાથે? અચ્છા,
અને આ છે ને પ્યોર મધનું શેમ્પુ છે, તમે જોઈ શકો છો એની લેસ. ખાલી વાતો એમ નહીં કરવાની જો.
મધ, આ મધવાળું શેમ્પુ.
હા, આ મધમાંથી બનેલું હોય. આ એમાં આપણે જો હનીનો ઉપયોગ કરીએ જ છીએ તો જ આ રિઝલ્ટ આવે એકદમ, અને એકદમ નેચરલ લેબ ટેસ્ટવાળી વસ્તુ, એમાં ક્યાંય ઓલું નહીં.
અરે રે, એટલે આમને હા હા, એટલે આ શેમ્પુ જ છે ને?
હા, શેમ્પુ જ એટલે સારામાં સારું રિઝલ્ટ.
ઘણા બધા લોકોને એવું કદાચ મગજમાં હોય કે ભાઈ મધ પીવાનું નથી આ.
નહીં નહીં નહીં, આ શેમ્પુ છે, મધનું શેમ્પુ આવશે.
હમ
પછી ઉનાળા માટે બેસ્ટ દૂધીનું તેલ, જે આ માલિશ કરવા માટે મગજ ઠંડો રહે એકદમ, એકદમ વાળને ઠંડક મળે.
દૂધીનું તેલ.
પછી વાળને જેને ટેન્ડ્રફ હોય ખોડા માટે બેસ્ટ વસ્તુ આવે દૂધીનું તેલ, ફક્ત 150માં 500 ml, ક્યાંય નહીં મળે.
અચ્છા, 500 ml.
હા, 150માં 500 ml મળશે. પછી કોઈને ખાલી હાથ પગનો માઇનોર દુખાવો હોય તો એના માટે પેઇન ઓઇલ બેસ્ટમાં બેસ્ટ આઇટમ છે અમારી, ફક્ત રૂપિયા 100.
100માં
હા, કોઈને બહુ દુખાવો ન હોય, ક્યાંક મચકા હાથ પગ મચકાઈ ગયા હોય કે માઇનોર દુખાવો હોય ક્યારે, તો ફક્ત 100 રૂપિયાનું ઓઇલ આવશે. આનું માલિશ કરે ને તો બેસ્ટ રિઝલ્ટ મળશે એને.
ખાલી લગાડી દેવાનું જ્યાં દુખતું હોય.
ખાલી લગાડી દેવાનું, બસ ખાલી લગાડી માલિશ કરી નાખે બસ આ રીતે, એટલે બેસ્ટ રિઝલ્ટ આવે.
હમ હમ ઓકે,
કોઈને માથું દુખતું હોય તો માથામાં પણ રોલ ઓન કરી શકે એવી વસ્તુ છે આ.
વાહ.
હા, પછી એ રીતે ઘણી આપણે આ હાથલાની કેપ્સ્યુલ આવે, જે લોકોને લોહીના ટકા ઘટતા હોય એના માટે હાથલાની કેપ્સ્યુલ છે. હા હા, પણ જ્યુસ ઘણા નથી ફાવતું લેવામાં, એના માટેની કેપ્સ્યુલ.
આટલાનું જ્યુસ પણ ઘણા બધા પીતા હોય છે. હમ
કોઈને હિમોગ્લોબિન ઘટતું હોય કે કોઈ પણ જાતનો લોહીને લગતો પ્રોબ્લેમ હોય ને, લોહી વિટામિન બનતું ન હોય, લોહી ન બનતું હોય બોડીમાં, એમાં ખાલી 2 મહિના કેપ્સ્યુલ લે એટલે લોહીના ટકા વધી જાય છે.
બરાબર.
પછી જૂનામાં જૂની મોરિંગા કેપ્સ્યુલ તમે જોઈ શકો છો, આ વેટ લોસમાં કામ કરે, કોઈને થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ બધી વસ્તુમાં મોરિંગા કેપ્સ્યુલ કામ કરે.
એટલે આમાં તમે મિત્રો જોઈ શકો છો કે આમાં તમને સરગવો દેખાય છે.
હા,
એટલે સરગવો તો બેસ્ટમાં બેસ્ટ છે કે શરીરના રોગો માટે કોઈ પણને.
બેસ્ટમાં બેસ્ટ. હા, અને આપણે એક બીજું આજે એડવાઇસ છે, ઘણા લોકો આપણે કોઈ ન લે તો પણ આપણને એવું નથી, તમે ખાલી સરગવો છે ને બાફીને એનું જ્યુસ પીઓ તોય રિઝલ્ટ એવું મળશે.
100%, 100%.
આપણે એવું નથી કહેતા કે આ પ્રોડક્ટ લેવું તો સરગવામાં એટલા ગુણ છે જ.
આ બધી વિસરાયેલી ગઈ કહેવાય ને જે પદ્ધતિ છે.
હા, પણ ઘણા લોકો આ બધું કરી જ શકતા કે સરગવો લઈ આવો, એને બાફવો, એનું જ્યુસ પીવું, બાકી એ પીવે તો રિઝલ્ટ મળી જાય આના જેટલું જ એ કર્યો તો આપણને વાંધો નથી.
બરાબર. નથી.
હા, સારામાં સારું રિઝલ્ટ આવશે. હવે એ સિવાય આપણી નાઇટ ક્રીમ છે જે પિમ્પલ માટે, એમાંય રિઝલ્ટ સારું છે, રનિંગ વસ્તુ એ.
રનિંગ જે ઘણા વર્ષોથી ચાલી રહી છે.
ઘણા વર્ષોથી. હા, એ સિવાય આપણે આની પહેલાં વિડીયોમાં તમે જે બનાવ્યું હતું એ વિડીયો બહુ ચાલ્યો હતો. કોઈ લોકોને આણાની કોઈ વસ્તુ જોતી હોય, કોઈ ગરીબ માવતરની દીકરી હોય તો આ ખાટલી વર્ગથી માંડી બધાએ તોરણ આપણે વેચી છીએ અને બધાયમાં આપણું 20% ડિસ્કાઉન્ટ.
હા, બરાબર. વાહ,
કોઈ ગરીબ બાળક, કોઈ ગરીબની દીકરી હોય, કોઈને આણાની વસ્તુ જોતી હોય, તોરણ, ઝુમ્મર, પડદા બધું મળી જશે.
ઓકે. ને કદાચ કોઈ લોકોને અહીંયા વિઝિટ કરવી હોય તો આપણું એક્ઝેક્ટ લોકેશન ક્યાંનું છે?
એમાં સારામાં સારી વસ્તુ આવશે. હા, વીરપુર જલારામ ક્રિસ્ટલ મોલની સામે, મેઇન બજાર ગોંડલ રોડથી આવો એટલે ક્રિસ્ટલ મોલ પહેલા આવે, એની સામે જ આપણી દુકાન છે.
બરાબર, ગુરુકૃપા આયુર્વેદિક મલમ.
હા હા, આયુર્વેદિક મલમ.
તો મિત્રો, ઘણી બધી જે માહિતી કમલભાઈ આપી છે અને ઘણી બધી પ્રોડક્ટો છે આમની સાથે. અને બીજું એક ખાસ તો એ મને લાગ્યું કે કોઈ પણ તમે વસ્તુ લ્યો તો એની સાથે તમને ચકલીનો માળો ફ્રી આપવામાં આવે છે.
આજે ખાસ આ તમને દેવાનો છે, ઘરે જઈને પેલા માળો લગાડજો એટલે ચકલીનું ઘર બની જાય.
હા, એ જેથી કરીને કે જે કહેવાય ને પશુનું પણ પાલન આપણે કરી શકીએ, એક જાતનું કહેવાય રાહત આપી શકીએ.
હા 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 હા, આપી શકીએ. અને શું આમાં બહુ એને શું છે, પ્લાસ્ટિક છે, આખું ફેબ્રિક એવું છે ને કે આમાં ચકલીને આમ વ્યવસ્થિત બની જાય, વરસાદનો કાંઈ પ્રોબ્લેમ નથી થતો કે પાણી ન ટપકે, બધી રીતે બેસ્ટ વસ્તુ આવે.
તો ભાઈ કમલભાઈ, તમારા કોન્ટેક્ટ નંબર મને જરાક આપી દો.
હા, લખો 8160771108 અને બીજો નંબર છે 8200499909.
ગુજરાતમાં ક્યાંય પણ નાના મોટા ખૂણેથી તમે જોતા હોય વિડીયો અથવા વિદેશોમાં પણ જોતા હોય તો આ એકવાર તમે પ્રોડક્ટ કોઈ પણ મંગાવો, તમને બેનિફિટ 100% મળશે, મળશે ને મળશે.
હા હા
પણ આ તમારે જે કહેવાય કન્ટિન્યુ લેવું પડશે કે ભાઈ 2 મહિના, 3 મહિના તમારા વેટ લોસ પ્રમાણે હોય છે કે પગના સાંધાના દુખાવો હોય, માથું દુખતું હોય, કોઈ પણ જાતની તકલીફ હોય તો મળવાનું છે તમારે કમલભાઈને.
હા, કન્ટિન્યુ લેવું પડે જ્યાં સુધી એનું વજન ઘટાડવું. હા હા, 100% રિઝલ્ટ. ફક્ત એકવાર રાજભાઈનો વિડીયો જોઈને ફક્ત એકવાર ભલે તમે દુકાન આવો, ચા પાણી પી જાઓ, બસ.
હા,
કોઈ વસ્તુ ન લ્યો તો જય જલારામ.
જય જલારામ.
પણ એકવાર પધારો તમે.
અને બાપાના દર્શન કરવા આવતા હોય તો એકવાર તો વિઝિટ કરવાની જ છે.
100%.
ગુરુકૃપા આયુર્વેદિક મલમ જે વીરપુરમાં આવેલું છે જલારામ બાપાની જગ્યાએ.
વીરપુર જલારામ.
તમે જ્યારે પણ જલારામ બાપાના દર્શન કરવા આવતા હોય તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો અને આ જગ્યાએ કમલભાઈને મળો. બરોબર? તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.